શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. ઋષિ પંચમીના દિવસે પૂજા અર્ચના અને ક્ષમા યાચનાનો પર્વ ગણવામાં આવે છે. સામાન્ય રીતે આ તહેવાર ગણેશ ચતુર્થીના એક દિવસ પછી અને કેવડા તીજના બે દિવસ પછી ઉજવવામાં આવે છે. આ તહેવાર સપ્તર્ષિઓ સાથે સંકળાયેલો છે, જે સાત ઋષિઓએ પૃથ્વી પરથી દુષ્ટતાને નાબૂદ કરવા અને માનવજાતના ભલા માટે કામ કર્યું હતું અને તેમના જીવનનું બલિદાન આપ્યું હતું. આ મહાન ઋષિને સિદ્ધાંતવાદી અને અત્યંત ધાર્મિક માનવામાં આવતા હતા અને તેમના ભક્તોને ભલાઈ અને માનવતાનો માર્ગ આપવાનું શીખવ્યું હતું. હિન્દુ માન્યતા અને શાસ્ત્રો અનુસાર સંત તેમના ભક્તોને તેમના જ્ઞાન અને ડાહપણથી શિક્ષિત કરતા હતા, જેથી દરેક વ્યક્તિ દાન, માનવતા અને જ્ઞાનના માર્ગે ચાલી શકે. ઋષિ પંચમી હિન્દુ ધર્મમાં અજાણતા થયેલી ભૂલો માટે ક્ષમા મેળવવા મનાવવામાં આવે છે. દર વર્ષે ભાદરવા માસના શુક્લ પક્ષની પંચમી તિથિએ ઋષિ પંચમીનું વ્રત કરવામાં આવે છે. પંચમીના દિવસે સવારે વહેલા ઉઠી આ વ્રતની પૂજા નિયમ પ્રમાણે કરવાથી વ્યક્તિનું કલ્યાણ થાય છે. આ દિવસે સાત ઋષિઓની પરંપરાગત પૂજા કરવાનો નિયમ છે. આ આ સાત ઋષિના નામ છે ઋષિ કશ્યપ, ઋષિ અત્રિ, ઋષિ ભરદ્વાજ, ઋષિ વિશ્વામિત્ર, ઋષિ ગૌતમ, ઋષિ જમદગ્નિ અને ઋષિ વરિષ્ઠ. આ ઋષિઓએ સમાજના કલ્યાણ માટે કામ કરતા, તેથી જ તેમના માનમાં આ વ્રત અને પૂજા કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં પૌરાણિક ગ્રંથો અનુસાર કોઈ પણ વ્યક્તિ આ દિવસે સપ્ત ઋષિઓની પૂજા કરવાથી તમામ પાપોમાંથી મુક્ત થઈ જાય છે. ઋષિ પંચમીનું વ્રત કરવાથી માસિક ધર્મ દરમિયાન ખોરાકને દૂષિત કરવાના પાપમાંથી પણ મુક્તિ મળે છે. ભાદ્રા શુક્લ પંચમીએ ઋષિ પંચમી કહેવામાં આવે છે. આ વ્રત સ્ત્રી અને પુરુષના જીવનમાં થયેલા પાપોની મુક્તિ મેળવવા માટે છે. ઋષિ પંચમીનું વ્રત કરનાર વ્યક્તિએ નદી કે જળાશયને સ્નાન કરવામાં આવે છે અને તેના દ્વારા આંગણું બનાવવામાં આવે છે.
આ દિવસે માટી કે તાંબાના બનેલા કળશ પર વિવિધ રંગોની રંગોળી મૂકવામાં આવે છે. કળશને કપડાથી લપેટી તેની ઉપર જવથી ભરેલા તાંબા અથવા માટીના વાસણ મૂકવામાં આવે છે. આ પછી કળશથી પુષ્પ અને સુગંધિત અક્ષત વગેરેથી પૂજા કરવામાં આવે છે. દહીં અને ભાત આ દિવસે લોકો વારંવાર ખાય છે. આ વ્રતમાં મીઠાનો ઉપયોગ થતો નથી. ભોજન દિવસમાં એકવાર આપવામાં આવે છે. ઋષિ પંચમી વ્રતના દિવસે કળશ વગેરે પૂજા સામગ્રી બ્રાહ્મણને દાન કરવામાં આવે છે. પૂજા કરી બ્રાહ્મણોને ભોજન કરાવ્યા પછી જ પ્રસાદ લેવામાં આવે છે. ઋષિ પંચમીની વ્રતકથા છે કે સતયુગમાં સંયજીત નામના રાજાનું એક રાજ્ય હતું. એ રાજ્યના રાજ્યમાં સુમિત્રા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેઓ વેદના વિદ્વાન હતા. સુમિત્રા ખેતી કરી પરિવારનું ભરણપોષણ કરતી હતી. તેમની પત્નીનું નામ જયશ્રી સતી હતું, જે ઋષિ અને સદાચારી હતી. તેના પતિને ખેતીકામમાં પણ મદદ કરતી હતી. એક વખત પેલા બ્રાહ્મણની પત્નીને અજાણતા માસિક ધર્મની અવસ્થામાં ઘરના બધા કામો કર્યા અને પતિને સ્પર્શ પણ કર્યો. આથી પતિ પત્નીનું એકસાથે મૃત્યુ થયું. માસિક સ્રાવની અવસ્થામાં સ્પર્શ કરવાનો વિચાર આવતા જ આ કારણે સ્ત્રીએ કૂતરી અને પતિએ બળદની યોની મળી. પરંતુ પહેલા જન્મમાં કરેલા અનેક ધાર્મિક કાર્યના કારણે તેમનું જ્ઞાન રહ્યું. યોગાનુયોગ આ જન્મમાં પણ તેઓ પોતાના જ ઘરમાં પુત્ર અને પુત્રવધુ સાથે રહેતા હતા. બ્રાહ્મણના પુત્રનું નામ સુમતિ હતું. પિતાની જેમ તેઓ પણ વેદના વિદ્વાન હતા. પિતૃપક્ષમાં તેમના માતા પિતા માટે શ્રાદ્ધ કરવાના હેતુથી તેમણે તેમની પત્ની પાસે ખીર બનાવી અને બ્રાહ્મણોને આમંત્રણ આપ્યું. બીજી તરફ એક સાપે આવીને ખીરમાં ઝેર ભેળવી દીધું. કૂતરી બનેલા બ્રાહ્મણે આ જોયું એટલે વિચાર્યું, જો બ્રાહ્મણો આ ખીર ખાશે તો તેઓ ઝેરની અસર ચડી મૃત્યુ પામશે અને તેનું પાપ સુમતિને ભોગવવું પડશે. એમ વિચારીને તે સુમતિની પત્ની સાથે સામે ગયો અને ખીરને સ્પર્શ કર્યો. આ વાત પર સુમતિની પત્નીને ખૂબ ગુસ્સો આવ્યો અને તેને ચૂલામાંથી સળગતા લાકડા કાઢી તેને માર માર્યો. તે દિવસે સુમતિની પત્નીને કૂતરીને ખાવાનું પણ ન આપ્યું. રાત્રે કૂતરીએ આખી ઘટના બળદને કહી. બળદ બોલ્યો કે આજે મને પણ ખાવા માટે કંઈ આપવામાં આવ્યું ન હતું.
જ્યારે મને આખો દિવસ કામ કરાવે છે. તેણે કહ્યું કે સુમતીએ અમારા બંનેના હેતુ માટે શ્રાદ્ધ કર્યું અને અમને ભૂખ્યા રાખવામાં આવ્યા છે. આ રીતે જો આપણે બંને ભૂખ્યા રહીએ તો તેનું શ્રાદ્ધ કરવું વ્યર્થ જશે. સુમતી દરવાજા પર આડી પડી કૂતરી અને બળદની વાતચીત સાંભળી રહી હતી. તે પ્રાણીઓની ભાષા સારી રીતે સમજતો હતી. તેના માતા પિતા પર દુષ્ટ યોનિમાં પડેલા છે એ જાણી અને ખૂબ જ દુઃખ થયું. તે દોડતો એક ઋષિના આશ્રમમાં ગયો. તેણે માતા પિતાના પ્રાણી સામ્રાજ્યમાં પડવાનું કારણ અને મોક્ષનો માર્ગ પૂછ્યો. ઋષિએ ધ્યાન અને યોગની મદદથી સમગ્ર પરિસ્થિતિની જાણ કરી. સુમતીને કહ્યું કે તમારે પતિ પત્નીએ ભાદ્ર શુક્લ પક્ષની પંચમીના રોજ ઋષિ પંચમીનું વ્રત કરવાનું રહેશે અને તે દિવસે બળદને ખેડવાથી ઉત્પન્ન થયેલો કોઈ પણ ખોરાક ખાવામાં આવશે નહીં. આ વ્રતની અસરથી તમારા પિતૃઓની મુક્તિ થશે. આ સાંભળીને માતા પિતા ભક્ત સુમતીએ ઋષિ પંચમીનું વ્રત કર્યું, જેના કારણે તેમના માતા પિતાને પ્રાણી સામ્રાજ્યમાંથી મુક્તિ મળી. ઋષિ પંચમીના દિવસે તમામ રીત રિવાજો અને ધાર્મિક વિધિઓ સારા ઈરાદા અને શુદ્ધ હૃદયથી કરવા જોઈએ. શરીર અને આત્માના શુદ્ધિકરણ માટે વ્યક્તિઓના ઈરાદા મહત્વની ભૂમિકા ભજવે છે. ભક્તો સવારે વહેલા ઉઠે છે. ઉઠ્યા પછી જ પવિત્ર સ્નાન કરવામાં આવે છે. આ દિવસે લોકો દ્વારા ઋષિ પંચમીનું વ્રત રાખવામાં આવે છે. આ વ્રત રાખવાનો મુખ્ય હેતુ વ્યક્તિને સંપૂર્ણ પવિત્ર બનાવવાનો છે. વ્યક્તિએ જડીબુટ્ટીથી દાંત સાફ કરવા જોઈએ અને સ્નાન કરવું જોઈએ. આ બધી જડીબુટ્ટીઓ મુખ્યત્વે શરીરના બાહ્ય શુદ્ધિકરણ માટે વપરાય છે અને આત્માના શુદ્ધિકરણ માટે માખણ, તુલસી, દૂધ અને દહીંનું મિશ્રણ પીવામાં આવે છે. આ વ્રત જાણ્યા અજાણ્યા પાપોના શમન માટે કરવામાં આવે છે. આ આ વ્રત અને ઉપવાસ સ્ત્રી અને પુરુષો બંને કરે છે. સ્ત્રીઓ ઘણીવાર ઘરની વસ્તુઓ જાણતા અજાણતા સ્પર્શ કરે છે, તેના કારણે થયેલા પાપોમાંથી મુક્તિ મેળવવા માટે આ વ્રત રાખવામાં આવે છે. જો મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.